ઉત્તરાયણ પર્વને લઈ karjan police દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરાઈ. પતંગ દોરીથી બચવા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ મારવામાં આવ્યા. આગામી ઉત્તરાયણ પર્વને લઈ બજારો પતંગ દોરાથી સજ્જ થયા છે, ત્યારે ઉત્તરાયણમાં પતંગ દોરાથી અનેક પશુ પક્ષીઓ અને મનુષ્ય ભોગ બનતા હોય છે. પતંગ દોરીથી લોકોના જીવ પણ ગયા છે. તહેવારની મજા માતમની સજા ન બની જાય તેવા ઉમદા હેતુ સાથે karjan police દ્વારા પતંગ દોરાથી બચવા માટે બાઇકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. karjan police દ્વારા મિયાગામ ચોકડી અને ઢાવટ ચોકડી પાસે બાઇકો રોકી બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાડવાની કામગીરી કરવામાં આવી હતી. આમ પોલીસ એ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર અહીં સાર્થક થતું જોવા મળ્યું હતું.
Karjan પોલીસની સરાહનીય કામગીરી.